મા આદ્યશક્તિના નવરાત્રિ મહોત્સવના અંતિમ દિને ગરબામાં ખેલૈયાઓએ ગરબામાં રમઝટ બોલાવી મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દીવી ગામ પાસે ગુપ્તા ફાર્મ ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબા મહોત્સવના અંતિમ દિવસે ખેલૈયાઓ દેશભક્તિના રંગે રંગાઈને ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગરબામાં રમઝટ બોલાવી મન મૂકી ગરબે ઘૂમ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેની સ્થાપનાના 100 વર્ષ નિમિત્તે શતાબ્દી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે સંઘચાલક જવાહર વરેલાની દ્વારા ગુંજ ગરબામાં પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ન કરવા બદલ ડોક્ટર હેડગેવાર સ્મારક સમિતિ ગુજરાત અને પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ આયોજિત હમારી નવરાત્રિ હરિત નવરાત્રિમાં સહભાગી થવા બદલ ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.